સાહેબ, ઘણા એમ ભગવતી ખોટી છે, દેવી ખોટી છે, માતાજી જેવું કાંઈ નથી સાહેબ. મેલડી કળયુગનો રાજા છે સાહેબ. હજારો માણસની મેદની બેઠી હોય ને એની મારી પાસે સાહેબ આ એક જ વાત હોય કે જગદંબા મેલડી આ યુગનો રાજા છે, રાજા છે, રાજા છે ને રાજા છે સાહેબ. કારણ કે ટકોરો ન કરાય ને જો ટકોરો કરો ને મારી મેલડી કે હવા વેતની નાગણી બનું, ડસેલી કાળી નાગણ બની જાવ અને મારા વિશ્વાસોને જો કોઈ વેડે એનો જો મૂળા જડ નો કાઢી નાખું તો તો જગતમાં મેલડી નો કહેવા. સાહેબ, ઘણા માણસ એમ કે ભુવા ધૂણી સાચું છે, માતાજી આવતા છે સાચું છે. માતાજી ઘણા માણા પાસે એવું સાંભળ્યું વ્યા ભગત કે માતાજી મેલડી છે જ નહીં, આ એક નામ ઉભાડી ઊભું રાખી દીધું. સાહેબ, એવું નથી, જગતમાં મેલડી છે, જગદંબા છે, દેવ છે સાહેબ. એના પ્રમાણ જોતા હોય ને તો આપણા અહીંયા ભાવનગર જિલ્લાની માલિપા અઢારો દાખલા માતાજી મેલડીના બોલે સાહેબ. સાહેબ, અહીંથી 2-4 કિલોમીટર આઘું નહીં, અહીંયા રાજપરા ખોડિયાર મંદિરની પાછળ કાંટમાં બેઠી મારી મેલડી સાહેબ. સાહેબ, કાંટ એવી છે કે એકવાર જાવ ને તોય માણા ભૂલો પડી જાય એવો જંગલ જાળી જેવો વિસ્તાર છે. પણ અડધી રાતે જો કોઈ માણા જઈને ભૂલો પડે આજની તારીખમાં સાહેબ, હું નથી કહેતો પણ મુંબઈથી જે વાણિયા માનતા કરવા આવ્યા હતા ને એ કહે છે કે રાતે 8 વાગે 9 વાગે અમે ભૂલા પડ્યા, 9 વર્ષની દીકરી બાવડું ચાલીને કાંટમાં મેલડીના મંદિર સુધી મૂકી ગઈ હતી બાવ. સાહેબ, હું નથી કહેતો, અહીંયા બરવાળાની બાજુમાં રાણપુર ને રાણપુરની બાજુમાં માલણપુર ગામ છે, રૂડિયા ઢાળની મેલડી. સાહેબ, માતાજીનો બાનાદારી મરી તો ગયો પણ મર્યા પછી મેલડી કે મેં દીધો ને તેદી એને દાઢી હતી, અને જો મર્યા પછી જો એના લાકડાના ફળે 12 મહિના દાઢી ઉતરાવું નહીં તો તો હું રૂડિયા ઢાઢાળની મેલડી નહીં બા. આવી હા ભગત. હા સાહેબ, ટકોરો ન કરે ને જગતમાં જેને ટકોરો થઈ ગયો ને, આ તો દેવી છે, માં છે સાહેબ. ઘણા એમ કે કદાચ ઉતાવળ થઈ જાય, ભુવાથી બોલાઈ જાય સાહેબ, પણ માં છે કોઈ દાડો મારે નહીં. માં તો જીવાડીને ઝઘડો લે સાહેબ, જીવાડીને ઝઘડો લે ને ઈ દેવ છે બાબા. તો એ સાહેબ અહીંયા બહુ આઘું નહીં, આપણા ભાવનગરની માલિપા 1 ખરબો રૂપિયાની જગ્યા લઈને મેલડી બેઠી, કાળું કટારિયાની કાળિયા બીડવાળી મેલડી સાહેબ. ગમે એવો ટોપનો દીકરો હોય સાહેબ, કાળિયા બીડમાં રહેવું હોય તો વરહની એકવાર મેલડીને લાપસી કરવી પડે તો જ મેલડી કે રહેવા દઉં, નકર મારા બીડની માલિપા કોઈને રહેવા ન દઉં સાહેબ. સાહેબ, મેલડીના કેટલા દાખલા ગોતવા જવા, ક્યાં લેવા જવા? ઝાળે પાળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનની માલિપા મારી જોગ માયા મેલડી બેઠા સાહેબ.
જહો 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 મારી ઘુઘરિયાળી મેલડી, મારી બોખલા બાવાની, મારી ધનબાઈનું ધરમ, મારી એ શિયાળીના પાદરની હામા કાંઠાની મેલડી ભલો બાપ. સાહેબ તેજલ હોય ને એને ટકોરો હોય ને ભલામણા ટકોરો કરો ને જો મેલડી કે દુનિયાના રોગ નો મટાડું ને તેદી તો મેલડી નો કહેવા બાપ. સાહેબ માતાજી મેલડીની હાજરી થઈ ને ગઈ 7 તારીખે અહીંયા ઓટાવાળા શિહોર મેલડીમાં માંડવો હતો ક્રિકેટ સાપરીના મેદાનની માલિપા. ભાઈ કિશન રાયકા, મુનાભાઈ અમદાવાદ, જીતુ જોટાણા સુરત. સાહેબ આ બધાનું જે આયોજન હતું ને એની માલિપા એક પ્રસંગ માતાજી મેલડીનો જીવતો જાગતો પ્રસંગ બન્યો છે. ઘણા કહેવાવાળા છે ને એના માટે આ વાત કરું છું કે માતાજી મેલડી છે સાહેબ, તમારો ભરોસો તૂટ્યો છે, બાકી દેવ તો જગતમાંથી ખૂટી નથી ગઈ બાપ. શિહોરના પટેલ સુરેશભાઈ નામને એના નાના ભાઈ છે એ આફ્રિકા રહેશે સાહેબ. ડોક્ટરે એને કેન્સર જેવો રોગ કીધો કે તમારા શરીરમાં કેન્સર છે. અને શિહોરના ક્રિકેટ સાપરીના મેદાનમાં મારી ઓટાવાળી મેલડી સુધી આવી અને આ હોડું પાડીને ભાઈ સુરેશભાઈ કીધું ને કે માં મારી મેં ક્યાંક સાંભળ્યું છે કે જગતમાં જેનું બાવડું મેલડી ચાલે ને પછી એને કમોતે મરવાનો વારો નથી આવતો બાપ. જગતમાં જેનું બાવડું મેલડી ચાલે ને એને કમોતે મરવાનો વારો નથી આવતો. એમાં મારી આ વિદેશના ડોક્ટર એમ કે છે કે મારા ભાઈને કેન્સર છે, પણ મારી મેં તો એવું સાંભળ્યું છે કે અહીંયા ક્રિકેટ સાપરીના ઓટાવાળી આવી મારી જોગમાયા મેલડી આ મેદાનમાં તો તે કઈક હાજા ને ગાંડા, ગાંડાને હાજા કરી દીધા છે માં. સાહેબ તેથી જગતના શોખના માલપા મારી ઓટાવાળી મેલડી નો ઓટેલી બોલ નીકળે કે જા આ યુગની માલપા હું મેલડી તને કહું 3.5 ઘડી 3.5 દિવસનો મારો વદાડ, 3.5 દિવસે ઈના ડોક્ટર પાસે પાછા રિપોર્ટ કરાવી આવજે. જો વિદેશની ધરતી માથે અહીંથી પોગી ન જાવ ને તો જગતમાં ગાંડી મેલડી નો કહેવા બાપ. સાહેબ એક 3.5 દી ખાલી માથે લઈ ગયા અને ઈના ઈ ફોરેનના ડોક્ટર પાસે પાછા રિપોર્ટ કરાવ્યા. તેથી મેલડીએ કીધું સાહેબ મેલડી પહોંચી ગઈ વિદેશની ધરતી માથે. જે ઈનો ઈ ડોક્ટર હતો સાહેબ, જે માણસના રિપોર્ટ કર્યા હતા ઈના ઈ રિપોર્ટ પાછા કરીને કીધું કે આને કેન્સર નથી. સાહેબ તેથી વિદેશના ડોક્ટરે સ્વીકારી લીધું હતું કે આમાં કોઈક ભારતનો ચમત્કાર અડી ગયો, બાકી આ રોગ મટે નહીં. સાહેબ આપણે તો સ્વીકારવી છે સાહેબ, અત્યારે વિદેશવાળાને સ્વીકારવું પડે છે કે ભારતનો કોઈક ચમત્કાર અહીંયા અડી ગયો એટલે આ રોગ મટી ગયો, નકર આ કેન્સર જેવો રોગ મટે નહીં બાપ. સાહેબ આજ એવી મેલડી જોગમાયા મારી માંગલના વાયકે આવ્યા હોય, મારી ઘુઘરિયાળી મેલડી આવ્યા હોય, મારી જોગમાયા ધનબાઈનું ધર્મ, મારા કાપડાનું ધર્મ, મારી જગદંબા મેલડી આવ્યા હોય, મેલડી આવે ત્યારે એક પલ ઘડી જીવા હોળાંકીની મેલડીના નામ પર 200 રૂપિયા ધન્યવાદ. તોગાભાઈ ભલાભાઈ ડાંભલિયા રતનપર તરફથી 1001 રૂપિયા આપીને મારી જગદંબા મેલડીને વધાવે સાહેબ, વધાવો જોરદાર જોરદાર તાળીથી. અમારા પપ્પુ રાજા વર્તેજ 101 રૂપિયા આપીને મારી જગદંબા મેલડીને વધાવે સાહેબ, મારી મેઘલા સામઠાની બાપ. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આ જાય જાય મેલડી માં, જાય જાય મેલડી માં. વાહ વાહ દેવી વાહ. એ મેલડી મેલડી ઉકળતા તાવડા વાલા રે, મેલડી ઉકળતા તાવડા વાલા. સાહેબ જેદલ હોય ને એમ ટકોરો હોય ને ટકોરો જો આવીને ઊભી નો રહી જાય તો તો જગતમાં મેલડી દેવી નો કહેવાય બાપ. જગો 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 મારી જોગ માયા મેલડી દેવી ભલો. મા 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 મા. હા, એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, ધાણા નાણા વાગે ડાક હોકારે માં પેલી આંખ મેલડી તું મોરી માં. એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. એ શોખમાં માતાવા માંડ્યા, એ શોખમાં માતાવા માંડ્યા, ઉલા તે લટા ઢાકર્યા મેલડી તું મોરી માં. એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. જાય જાય મેલડી માં, જાય જાય મેલડી માં, જાય જાય મેલડી માં. જય હો મેલડી સરકાર, જય હો મેલડી સરકાર, જય હો મેલડી સરકાર. ભલાયો ભલાયો.
એ રમી લ્યો, એ રમી લ્યો. માતાજી મારી મેલડી દેવી રમેશ સાહેબ, મારી ભગવા ઝંડાનો વાલો વિહામો કહેવાય, મારી જગદંબા જોગ માયા સાહેબ. પણ માતાજી જગદંબા જોગ માયા પોતાની લીલી વાડી હોયની વાડીનો ગોવાળ બની ભગવતી જોગ માયા, ભગવતી ગોદાવર સાવરિયો બની જગદંબા. વાડી વાળી મેલડીના ઉપર 100 રૂપિયો. ભગવતી જોગ માયા મેલડી સાહેબ વસ્તીનો ગોવાળ બની જાય એક પલ ઘડી સાહેબ. મજા આવે, તાળીનો દાગ ભાવથી આપજો, કારણ કે ભગવતી છે સાહેબ, આ વાડીનો ગોવાળ ન બને ને તો તો જગતમાં જગતના શોખની માલિપા આને કોઈ તણ તાજમ ન કરે. ની જગદંબા મેલડી રમે છે જ્યારે એ મેલડી દેવ મારી વાડીનો ગોવા, એ મેલડી દેવ મારી વાડીનો ગોવા, એ મારી બઈ રે, એ મેલડી દેવ મારી વાડીનો ગોવા.